મટીરિયલ પતી જાય તો હું શું કરું?
આ વંદો!
શું શું થયું? શું થયું સર?
આ તમારી કઢીમાં મરેલો વંદો છે. કસ્ટમરને આવું ખવડાવો છો?
હું તમને સોશિયલ મીડિયામાં વાયરલ કરી દઈશ.
હમ હમ
તમારી પથ્થર ફાડી નાખીશ.
ઓ હલો, શાંતિ. શું થયું?
શું શું થયું? આ તમારી કઢીમાં મરેલો વંદો છે.
આ તો મરેલો જ છે ને, એમાં આટલી હોવા કરો તો જાણે જીવતો આવી ગયો હોય. આજકાલ માણસને હાલતા ચાલતા એટેક આવી જાય છે, તો એમાં આ તો બિચારું જીવજંતુ છે. કઢી આગળ વંદો ચાલતો ગયો હોય અને અચાનક એટેક આવી જાય તો અમારો કઈ વાંક? અમારી કઢીમાં કઈ ખરાબી છે? ના, નથી. તમે લોકો ટેન્શન ના લો, પ્રોબ્લેમ ખાલી આ ટેબલનો જ છે. અને આ જુઓ, આ ઉડતો વંદો છે, બહારથી આવ્યો છે. વાતાવરણમાં પ્રોબ્લેમ છે ને એના કારણે. ત્યાં શું લખ્યું છે? Khimji Khaman house since nineteen sixty one. આજ સુધી અમારી એક પણ કમ્પ્લેન નથી આવી, એટલે વાંક અમારો નથી, વાંક કોનો છે?
વંદાનો.
વંદાનો.
યસ મેનેજર, બધાને નવી કઢી આપી દો અને બસો બસો ખમણ આપી દો ખીમજી કાકા તરફથી. ઓકે, એન્જોય.
હા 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 સર.